બરાબર વાઈ દીધું, બધું ઠેકાણે થઈ ગયું. હવે પેલા અગ્રાજીના ઘેર જવું પડશે. પેલા બી કોઈ કરતા નહીં. આ ઉતરે ના છે, પેલા કૂતરાના લાડવાઈ બનાવવાનું કઈનું કીધું હે. આ તો નક્કી કરી જ દેવું હોય, ઉઘરાણું એ કરી નાખવું પડશે. એ આ સાફી પડી રહી છે, વાતો નહીં પડી રહી. યાર, પછી લઈ લેવું સાફી તો. અગ્રાજી,
હા બોલો ને.
શું કરો હો?
કોઈ નહીં, આયરું જો ઘર બધું વાહ હવે મેલ્યું કમ્પ્લીટ કરી.
હા, વાહન કરતા હતા હું તાર
તાન ના ના ભલા મોણો, આ કોનું કોથળું ઉપાય હાલ આવ્યો.
એવું હ ડોબો બોબો તમે દોતા હશો ને પાહા.
ઓવ દોવત પર નહીં યાર.
અને હું કહું, પેલા કૂતરાને લાડવાનું નહીં કરવું?
હા બોલો ને. કૂતરા લાડવાનું
હા, તમે તો ખાહો ઉતરે ને, કૂતરા શું ખાવા? લે હડો
ચોકન જવું હ?
પેલા ચહેરાજી ઘેર.
અલા એ કરે ને, વાત સાચી, બધા લાડવા ઉઘરાણું એ જ કરે દર વર્ષે.
દર વર્ષે એર્યા કરે, પણ હું આ ઉતરણ ઢોકરી આવી જાય, હજુ કોઈ હજે નહીં.
તે આપણે જઈએ એમના ઘેર વાત કરીએ.
લે હડો, લે હડો ચહેરાજી ના ઘેર હેડો.
આમ ઘર બાકી તો હેડો ના.
તમે ખાતા નહીં ભલા જ નહીં, હુકાઈ ગયા હો.
અલે આ એવું નહીં યાર પગજ, આ શરીર જ એવું હોય આપણું યાર, પહેલા નહીં.
હા, ના ના, ખાવા ખાતા જ નહીં લાગતા.
અલે આ તું કહું
દેવાજી, ઓ દેવાજી, શું કરો હો?
લે, ઊઠ્યો હું.
શું થયું?
અલા, બીમાર પડ્યો હું બરાબરનો.
લ્યા ભલા આવું બધું ઠંડી ચડી લાગે અગ્રાજી.
આ ઠંડી ચડી અને બીમારી ફૂલ પડી ગયો હું. આવ આવ આવ, જાઓ.
ઠંડી છે રીતે ચાલી તમને?
અલ્યા, રાતે પોણતમાં ગયો તો તે ઠંડી ચડી જઈ વધારે. તે ચમ આવું પડ્યું મારા ઘરે?
પેલા કૂતરાનું ઉઘરાણું નહીં નાખવાનું, લાડવા બનાવવાના. હા
કૂતરાના લાડવા પણ તો પેલા ચહેરાજી બનાવે ને,
હા, ચહેરાજી એવું ના ના પાડી એમને.
ચમ ના પાડી? દર ફેર તો ચહેરાજી જ બનાવે લાડવા.
ચહેરાજીને આપવું જ નહીં ને.
વસ્તી એમ કે ચહેરાજી ખાઈ જાય,
ના ભલા આદમી હોતું છે, ચહેરાજી ખાય વસ્તા મોણા તો જો બુડો.
પૈસા નહીં,
કૂતરા
તા ને
લાડવા ખાઈ જાય કૂતરાના.
લાડવા, કૂતરા લાડવા કઈ જાય.
કૂતરા નહીં ખાતા એટલે તો એ ખાઈ જાય ચહેરાજી.
એટલે બધાને ના પાડી કે એમને વ્યવહાર ના હાલતા આવું લાડવા બનાવવાનો.
આ તે આપણે બનાવીએ બધા ભેગા થઈ.
એટલે આટો ચહેરાજી ના ઘેર હેલો.
હેડો તાન. હા, ચેહરાજી લાડવા ખાઈ જાય, મારું કૂટવા નવું અભળી મી.
જબરા ઉહેડા
આમ ઘર વાંકી દઉં હું.
નાઈ દ્યો. હું કહું ભાઈ કે સહકાઈ નો
હા બોલો ભાઈ. હા કેવું તો પડશે જ આ ફેવા.
વ
લાડવા ખાઈ જાય વારે ઘરે થોડું ચાલતું છે.
નકલ હું કહું સરખું કહેજો, એ પા ઉઘરાનું હાલતા નહીં, લાડવા ખાઈ જા એટલા.
હા બોલો. હા ફેર તો કેવું જ છે, દર ફેર લાડવા ખાઈ જાય થોડું ચાલે.
બોલાવો.
ચેરાજી, હા ચેરાજી,
અલા ચહેરા,
ચેરાજી,
ઓ
લે બહાર નીકળો ભલા આદમી હોય, અમે આઈને ઊભા રહીને કલાકના ટોકા
આજીયો આયો પાહો હતા.
હવે આ કોકરા હુકાઈ ગયા, તારના ટોકા પાડ્યો. અરે મણ ખાઈને હુઈ ગયા ખુ, જાગતા નહીં.
બોલો. ના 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 રહ્યો, બોલો.
શું કરતા હતા? એક કલાકના ટોકા પાડ્યો, વાપરતા જ નહીં.
બે બે હું કૂતરું લાવ બેહો.
એ આવો.
બેહો.
થાકી ગયા લ્યો.
આ તો કઈ જ દે હો.
હા વારે ઘરે લાડવા ખાઈ જાય એમ ચાલતું છે થોડું.
આ કૂતરા માટે બનાવી, એમના માટે થોડા બનાવીએ યાર.
હા
લાવો પાછો.
ભલા આદમી ચાલશે ગોદરું.
આવું લાયો હો ને
ઓ ઓ બેહો.
લ્યો.
ભાઈ ભાઈ બેહો બેહો.
કેમ આયા?
ખાવા
બનાવો લાડવા.
રોટલા બનાવો તાન.
રોટલા
હા
બનાવી દઈએ,
ખાવા ખાવા તમારા ઘેર રોટલા ખાવાના.
બનાવી દઈએ. હાલો એમાં હું
અલે ચહેરા ભાઈ આકોરા હોય.
બોલો.
પેલા કૂતરા લાડવાનું શું કર્યું તમે?
લાડવાનું તો કોઈ કર્યું નહીં.
ચમ
ના અવાજથી કે તમે ખાઈ જાઓ ખાઈ જાઓ, તમે તો કોઈ ગંગારી જ નહીં ભાઈ.
ખાઈ જ જાઓ ને પલાદની કે જ ન વસ્તી.
તો ભલા આદમી તમે ઉઘરાઈ લ્યો ને તાર અમારા ઘરે ઓલી આવો તાન.
તમને શરમ આવતી નહીં કૂતરા લાડવા ખાતે?
એ અમે એની ખાધા હો, વ્યવસ્થિત બોલજો.
પલાદની કૂતરા લાડવા ખવાય?
એ તમને વિશ્વાસ નહીં આવતો હું.
અલે આગ્રાજી ક્યાં હતા પૂછો.
વાત સાચી છે ને યાર.
એ અગરા તું તો જોવા જાય માર આબરૂ ના મેળે હમણાં
હમણાં ચહેરા હમણાં એકી ફરા હમણાં લપ દઈ લોબુ થઈ જાય.
તારા મનમાં.
બે બે પતરા ઠોચી ગયા તા.
સમજાવ સમજાવ આબરૂ જાય મારી.
આ એટલે જ મને બિલું વધાર્યું હ.
સાચી જ વાત ને, હું સમજાવો.
એ બધી વાત જવા દ્યો. ખાઈ જાય ખાઈ જાય બરોબર, એ તો ભગવાન જોઈ રહ્યો. તમે આયા હું લેવા?
ઉખરાનું લેવા, આ કૂતરાના લાડવા કરવા.
શાનું ઉઘરાણું? એટલે તમે કરો આયોજન?
તાર કોણ કરે? તમે કરો હો
વર્ષોથી હું કરું ને આજ તમે કરો.
તે તમે કરો.
ખાઈ જાય ખાઈ જાય એવું નહીં કહેવાનું.
તમે ચો કહીએ? હા બે કે
ખાઈ ગયા તો ખાઈ ગયા કે.
આ તો ઓના આલું બધું બરોબર. આજ પછી મને કોઈ નહીં કહેવાનું તમારે.
તો ઉખરાનું હાલ દો, અમે કરી દે તમારી
લાવો
આ તો
રીતે.
લાવો, અમે ત્રણ જણા ઉભરો.
મારા ડોશી જોડે હું લઈને આવું.
જો તમારા ઘરોનું લેતા આવજો બધાયનું.
લેતા ચેટલે લે લ્યા બેંકમાં જ્યાં હું
આ ડોશી જોડે વ્યવહાર હે, આવા લાવો ને.
લઈ લ્યો, તમારે બહુ ડોસીને વ્યવહાર આલી દીધો.
અમનું હે ને ડોશીઓ અમુક કોઈ આવતું જ નહીં હો.
લ્યો આ હું આલો હો,
તમને શરમ આવે પચાસ રૂપિયા હાલતે?
કૂતરા લાડવાના
ત્યાં પચાસ રૂપિયા લાડવા થાય, બસો રૂપિયા તમે ઠોચી જાઓ, નહીં લેવા ભલા.
વીસ રૂપિયાનું ભરેલું, દસ રૂપિયાનો ગોળ અને દસ રૂપિયાનું ઘી લ્યો.
આ એક કૂતરા માટે લ્યો કાલજો ભાઈ, નહીં જોતા તમારે. હેડો એટલે આપડો હેડો.
એ કૂતરા નાખવાના આખા ગામમાં કૂતરા કેટલા ભલા તમે પચાસ રૂપિયા આલો.
બેહો બેહો,
બે હો
એટલે ભલા
એ તે તો તેદાર મને વીસ રૂપિયા આલ્યા તા.
પાંચસો નોટ આલી પેલા તમે જોઈ હા?
જોઈ જોઈ તે વીસ રૂપિયા આલ્યા તા મને.
એ વખતમાં નવી નીકળી હતી
કેટલા લેવાના કયો?
તમારા જેટલા ઘર હોય બધા આલ દ્યો,
ઘર દીઠ તમારે ફારો હાલ દો.
ફારો કેટલો હા?
ખોટા નહીં.
પાંચસો રૂપિયા.
અમે તો કોઈ પાંચસો પાંચસો નતા લેતા.
તમે તો ખાઈ જતા હતા.
ત્યાં વખતે તાન
આ વખતે બધું નવું કરવાનું હોય આયોજન,
એટલે તમે હાલ તમે પૈસા ખાઓ, અમે લાડવા ખાતા હતા તમે પૈસા ખાઓ.
એ તો તમે આવજો ને, અમે હું ખાઈએ
તમે આવજો ને તમે
તો
હું ખાવા.
જાણકાર
આવશું ને અમે.
હિસાબ લઈ લેજો.
તમારા જેવા પરાજની લખી નાખીએ બધું.
લ્યો હાથ કન્ના
હાલો ભાઈ,
લાવો ભાઈ.
વરાજજી
ગણજે
એ પૂછું
ના ઘણો ઘણો નકા અમને ઓલા લોબો હોર કરી નાખ્યો હું અમને.
લેજો એટલે ગણો.
ના ના બરાબર બરાબર લ્યો.
રાખો તમારી જોડે.
લાવો તમારું ઘણું લાવો, તમારું એ લાવો.
તમારું આલ્યું નહીં, ડાયરેક્ટ કોઈ આવી ગયા. તમને
ના ના આ
અલ્યા
શરમ આવી જોવો.
તમારા હોમે આલવું તું અમાર, તમને એમ લાગે કે ખાઈ જાય. હા
લાવો ભાઈ લાવો ને તમારા.
પૈસા ઘરે પડી રહ્યા, હું મળતા નહીં ખીજામાં.
જો નાટક કર્યા જો જો
એટલે ભલા મોણા આબરૂ કાઢો તમે તો યાર.
અલ્યા ફૂડો આ લાયા યાર, પૈસા હંગાતા જોયા પણ આ તો લે
તમે હું ભલા જ ચેક ની આબરૂ કાઢશો હોય.
તા નહીં યાર.
ચહેરા જેવું કે અમારે વફરવું પડે કે નહીં? લ્યો અમારા પૈસા,
લાવો ભાઈ.
આ જોઈ લેજો હરખી, તું આછો ફાડી ફાડી.
જો
આ ઘરો ના એમના, બે ઘરો ના એમના.
બરોબર. અને તમારા કાઢો એ પૈસા લઈ લેજો તમે પેલા, એ તમે અલગ લઈ લો ભરા ના.
એટલે ભલો હા એટલે જો માર બે ઘરો ના પૈસા.
એ ના, એ તો બરાબર.
હા બરોબર.
આઈ જજો ખાવા કૂતરાના લાડવા.
આ જોજો
ખાવા નહીં, કૂતરાને પૂન કરવાનું આપડે હારું.
કોણ કરતા નહીં એટલું તો ખાઓ તમે.
તમે બહુ પૂન કર્યું ખબર અમને.
આપડા જોશે હો લાડવા ચાર પાંચ મહેમાન આબાના.
એ તમારા ઘેર બનાના ભલા જ આ કૂતરાનું હું.
ઓહો ઓહો લ્યો પચા રાખો.
અલે આવા પચા મારા નહીં જોતા, રાખો તમે.
અરે રાખો ને, થોડા લાડવા મોકલાવજો.
એ તમે મારી આબરૂ કાઢશો ભલા જ હોય કાઢ.
હા તો બે હતા હું ચાબા મેલી લાવું.
ચા નહીં પીવા, અમારે બીજે ઉઘરાણું જવાનું છે યાર.
ના ના ચા નહીં પીવો, હજુ અમારે જવું પડશે ને પેલા માસ્ટર ના ઘેર નહીં જવાનું.
ભલા મોણા યાર.
ઓ બધે ફરી વરો.
હું આયો તો પા એમ કે તું લાડવા ખાઈ જઈ.
ના ના, માસ્તર ના ઘેર જઈ આવીએ અમે, બરાબર?
હા જતા આવો તાર, હા જતા આવો.
ટેકો બેકો કરાવવા આવશો કે નહીં?
આવશું જ ને, ચમ નહીં આવીએ? રાતે ભજીયા ખાવા આવશું.
રાસે જ નહીં, ભજીયા હું ખાવું?
શીરો રાખ્યો, શીરો
લે એ મગ શીરો નાખો.
શીરો.
તારું બારમું નહીં કરવાનું હોય, હેડ વહી મગનો શીરો ખાવો.
તો આજ લાડવા પકડતે પહેલી વાર પકડો નો હું. હવે તો ઠેલી લઈને જવું પડશે, રાગે રહીને ઘરે લાવવા પડશે. મહેમાન આવે. વરેજો વરેજો આબાનું મારે
શું આબાનું હે?
ઉઘરાણું કરવા આબુ તો પડશે ને, ગણતરી રાખવી પડશે. તમે તૈન મળેલા હો, થઈ જાઓ શું ખબર પડશે અમને.
લે હાલો. ના ના, હેડો તમે, હેડો
પેલા જો આપણા બધું લખેલું જ છે, ચિંતા ના કરશો.
ના ના હેડો હેડો.
ભાઈ હું બૂટ ભૂલી ગયો.
એટલે ખટકોથી રેડો તાર કાકો ચો ગયા?
મા મમ્મા ઘેર ગયા હાથ તો
અરે ફોન ફોન કરો હોય તો
ફોન તો નહીં પણ માર જોડે
લાડવાના પૈસા ઉઘરાવાના, ઉઘરાણું લેવા આવી અમે.
પણ પૈસા તો હજુ વકરો એટલો નહીં આવે. તમે અંદર આવો જુઓ,
તમે જાઓ અંદર જાઓ.
હા જાઉં અંદર.
આટલા પૈસા. હા, આ પચાસ નોટ લ્યો, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા લઈ લેવાના, પાંચસો રૂપિયા ફાળો રાખ્યો, પાંચસો રૂપિયા લઈ.
લેજો.
પણ પાંચસો રૂપિયા મારા કાકા આલીને નહીં ગયા મને.
એક જે ધંધો થયો ગલ્લામાં લાય,
ચલો આર્યા પચાસ અને રોકડા બધા લઈ લ્યો.
રોકડા ના જોવો, પાંચસો નોટ લાય.
તો બીજા હવે ગોતું હું.
આ નહીં તો ચોઈ નીકળ્યા.
આ તો એક તો મેં માલ લેવા, આ સાસ લેવા હોજે જવાનું નહીં મારે.
એ સાર રજા રાખજે સાની, બરાબર? હા તાર કાકા કહી દેજે આઈ જાય દુકાન લાડવાન તારે બનાવ તારે, બરાબર?
ક્યાં બનાવવાના? હા
એ કહી દે આવું તમે.
એ હા હાલો, આપણે હાલ દીધા ને પાંચસો. અને પેલા બધા જઈ ગયા, પેલા આયા હતા એટલે આપણા ભગત બાન બધા.
લે ભગત,
અરે યાર, આ તો મારા ગલ્લાનું બધું ખાય. અરે આ તો બધા હોય બેઠા. ભગત બા, ભગત બા,
લે ભગત, આ ચેહરા, અલે ઊભા શું કરો હો?
અરે આ તો મારે હોમું જોતા નહીં.
એ ભગત, હા આ ઊભા શું કરો હોય કે તમે યાર?
અલ્યા બેટા પેલા બી થાક લાગ્યો કઈ
હોય કોઈ લાડવાનો ફારો ઉઘરાવા કોઈ ભરવા આયા હોય
પણ આવડી
હું ફરવા
તા હું નેચે જઈને શું કરો હો?
બેટા
ત્રણ જણા હોય છે બેઠા જોડે જોડે તાપતા હોય એવડી.
કઈ ના બેઠા થાક લાગી ગયો.
આ એકસો વીસ ઘર ફરીને આવે પણ થાક જ લાગે છે.
આ ભગત, પાંચસો રૂપિયા લાડવાનો ફારો અમનો આવી ગયો.
આઈ ગયા ને
હા
અરે ભલા આદમી મેલનમાં કાકા બોલ બોલ કરે.
ભાઈ તાર હેડો.
તમારું બધાનું ખાતું લખા આર્યું હું હવે બતાડજો.
આ તો કોઈ નહીં, આ તો પેલું હેર્યું. હા,
ના ના, પણ બતાડો ખરા જે હોય.
આ તો પેલું
આગળ લાયા.
અરે યાર, આ તો મારો ડબ્બો હોય યાર.
આ તો પેલા એટલે ચહેરા, આ તો રમકડા લીધા.
તા કાકા જો ગયા.
મા કાકા, મા બાન બે એમના પિયર, મા બાન પિયર જતા રહ્યા.
એવું હોય ઇન મોહમ્મદ તો જ્યાં.
ઓ મને મેલી હાલો ને, એનો ડબ્બો મારો જ છે.
કોઈ નહીં,
એટલે તમે ચોરી જ કરતા રહ્યા યાર.
લે ભલા આદમી,
એટલે આ લાડવા હેરા જ લઈ જાય.
આ તો કોઈ નહીં યાર.
એટલે ચહેરા
ભલા મને લાવો, લાવજો.
એટલે લઈ લ્યું ને.
અરે આ તો આખો ચોકલેટ, ચોકલેટ ઢોળાઈ જાય.
ભલા ભલા મને વેણી આલું.
આ તો બધું મારું પતાઈ રહ્યા. આજ તો
લઈ લેજો.
આજ તો બધું મારા કાકા હા નહીં, આજ તો બધું ખાઈ ગયા મારો સામાન. ઓય ઓય ભગત ભા, અરે મારા પૈસા આપો યાર. અરે પૈસા મારા યાર.
હા, ખાતામાં લખી દેજે, ખાતામાં.
અરે પણ પૈસા.
હા, આવી ગયું બધું.
ઓય.
હા, ખાતામાં લખી દેજો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.